નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા આમ આદમી પાર્ટીની જનસભામાં ખેડૂત નેતા રાજુ કરપડાએ મીડિયાનું અપમાન કર્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રાના ગાજણવાવ ગામે ખેડૂત નેતા રાજુ કરપડાના અધ્યક્ષ સ્થાને એક જનસભાનું આયોજન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં પોતાના જાહેર સભા દરમિયાન આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડાએ પોતાના નિવેદનમાં જણાવ્યું હતું કે અમારે મીડિયાની કોઈ જરૂર નથી, અમારે ફક્ત ખેડૂતોની જરૂર છે, જેથી અમે મીડિયા માટે નથી આવ્યા અને મીડિયામાં તમે ના લો કે લો એનાથી અમને મને તથા આમ આદમી પાર્ટીને કોઈ જ ફરક પડતો નથી, તેવા શબ્દો ધ્રાંગધ્રાની ગાજણવાવની જનસભામાં આમ આદમીના પાર્ટીના નેતા રાજુ કરપડાએ પોતાના ભાષણમાં આવા શબ્દોનો ઉપયોગ કર્યો હતો. જેથી ધ્રાંગધ્રાના ગાજણવાવ ગામે મીડિયાનું અપમાન થતાં મીડિયા દ્વારા કવરેજ કરવાનો પણ વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે ચોથી જાગીર સમાન મીડિયાનું અપમાન થતાં કાર્યક્રમનો પણ બહિષ્કાર કરવામાં આવ્યો હતો. ત્યારે ધ્રાંગધ્રાની ગાજણવાવની આમ આદમી પાર્ટીની જનસભામાં રાજુ કરપડાએ શું નિવેદન આપ્યું તેના અમુક અંશો જોવાના આ વિડીયોમાં. Reporter Mahesh Soni, news seven India, Dhrangadhra.